તો અરવલ્લીના સમાચારમાં જોઈએ કે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લામાં સૌથી વધુ મતદારો ધરાવતી મોડાસાની tintoi ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્યપદ માટે વહેલી સવારથી જ મતદારોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. 8000 જેટલા મતદારો ધરાવતી tintoi ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે 8 ઉમેદવારો વચ્ચે ભારે રસાકસીભર્યો માહોલ જોવા મળ્યો હતો.
ગુજરાતભરમાં ગ્રામ પંચાયત ચૂંટણી જોરશોરથી ચાલી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વહેલી સવારથી મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાની મોટા મોટી ગ્રામ પંચાયત tintoi ખાતે જોઈ શકો છો કે મતદારો વહેલી સવારથી લાઇનમાં ઉભી રહીને મતદાન કરવા માટે આવી ચૂક્યા છે. ત્યારે સૌથી મોટી અરવલ્લી જિલ્લાની ગ્રામ પંચાયત tintoi કહી શકાય કે આઠ ઉમેદવારો સરપંચ પદના ઉમેદવારો મેદાન છે. ત્યારે જે પ્રમાણે હાલ જે મોટા મોટી ગ્રામ પંચાયતના કહેવાથી જે પ્રમાણે હાલ મતદારો છે તે ક્યાંક ને ક્યાંક ઉત્સાહભેર મતદાન કરવા વહેલી સવારથી આવી ચૂક્યા. ત્યારે જે પ્રમાણે આ 8000 કરતાં વધુ મતદારો જે છે 8 ઉમેદવારોનો માટે સરપંચ પદના ઉમેદવારો માટે મતદાન હાલ ચાલી રહ્યું છે. Nirav Prajapati, India News, Aravalli.